નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને માર્કેટ ટ્રેન્ડમાં આજે ચર્ચા કરીશું હેલ્થકેર અને Insurance પર. એટલે શેર માર્કેટની સાથે સાથે આ બંને સેગમેન્ટ્સ જે છે જીવન માટે પણ એટલા જ મહત્વના છે. કે આવા હેલ્ધી અને મજબૂત Stocks છે આ સેક્ટર્સના જે તમારા પોર્ટફોલિયોને વધુ હેલ્ધી બનાવે, વેલ્ધી બનાવે, આ બધા પર આપણે ચર્ચા કરવાની છે આપણા ટેકનિકલ એક્સપર્ટ્સની સાથે. અને આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ રહ્યા છે મોનાર્ક નેટવર્થ કેપિટલના અર્પણ શાહ, HDFC સિક્યોરિટીઝના સીએમટી સિનિયર ટેકનિકલ અને ડેરિવેટિવ એનાલિસ્ટ વિનય રાજાની અને આનંદ રાઠી શેર્સના જીગર પટેલ. આ ત્રણેયનું સ્વાગત છે આ ખાસ રજૂઆતમાં. અને સૌથી પહેલાં શરૂઆત કરીએ વિનય આપની સાથે. એક સેગમેન્ટ્સ પર જઈએ પહેલાં ઓવરઓલ માર્કેટ માટે, કારણ કે જે રીતે અત્યારે માર્કેટને પણ એક હેલ્ધી જોઈ રહ્યા છે અને ફાઇનલી આ સપ્તાહની શરૂઆતથી જે 25,000ના લેવલ્સની રાહ જોઈ રહ્યા હતા ત્યાં આપણે હવે માર્કેટને પહોંચતું જોઈ રહ્યા છીએ. Nifty બેંકમાં પણ એક જે થોડી એક રેન્જ બાઉન્ડ આપણને દેખાડી રહી હતી એ પણ હવે સેલિબ્રેશનમાં એમનું પણ કન્ટ્રીબ્યુશન આવતું જોઈ રહ્યા છે. પરંતુ ઓવરઓલ જ્યારે વાત કરી રહ્યા છે માર્કેટની, આગળ માટે તમે કઈ રીતે ઇન્ડેક્સને જોઈ રહ્યા છો અને ટેકનિકલ ડેરિવેટિવ સેટઅપ જે છે બજારનું અત્યારે કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
તો ડેફિનેટલી Nifty એક સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ હતું 25,000નું, એ ક્રોસ કરી નાખ્યું છે. પણ અત્યારે આપણે એક રિઝલ્ટ સિઝનમાંથી પાસ થઈ રહ્યા છે. અત્યારે 1 ઓગસ્ટથી લઈને 14 ઓગસ્ટ સુધી most of the mid cap અને સ્મોલ કેપ કંપનીઝના રિઝલ્ટ આવશે, ત્યારે ટોટલી સ્ટોક સ્પેસિફિક બુલિશ કે બેરિશ મૂવ્સ રહેશે. અને જ્યાં સુધી માર્કેટની વાત કરીએ ઓવરઓલ, તો મને એવું લાગે છે કે એવું એગ્રેસિવ થવાની જરૂર નથી. તમને આ લેવલ ઉપર તમે લેવા માંગશો, તમને એવું લાગતું હશે કે આ સ્ટોક મારા હાથમાં નહીં આવે, એવું બિલકુલ નથી લાગતું. એટલે you have to be very conservative. જો તમે સિઝનાલિટી વાઇઝ પણ જાઓ તો ઓગસ્ટ મહિનો Nifty માટે ઓલમોસ્ટ મ્યુટેડ રહેતો હોય છે અને છેલ્લા 20 વર્ષનું એવરેજ રિટર્ન 0.5% પોઝિટિવ સાઈડનું છે. એટલે જુલાઈ મહિનામાં આપણે મોર દેન 3%નો રાઇઝ જોયો Nifty માં, પણ ઓગસ્ટ મહિનામાં મને એવું નથી લાગતું કે તમારે બહુ એગ્રેસિવલી લોંગ કરવું જોઈએ. થોડુંક અત્યારે તમારે નિમ્બલ ફૂટેડ અને વિજિલન્ટ રહેવું પડશે વાઇલ સિલેક્ટિંગ the Stocks. અને સ્ટોક્સના રિઝલ્ટ, કંપનીના રિઝલ્ટ આવી જાય એના પછી તમે ટ્રેડ કરશો તો વધારે થોડુંક રિલેટિવલી તમને રિસ્ક રિવોર્ડ રેશિયો ફેવરેબલ મળશે. તો મને લાગે છે કે એટલું એગ્રેસિવ જવાની જરૂર નથી. એટલું તેજી મને જબરદસ્ત તેજી થઈ જાય, જે પહેલા વ્યૂ હતો એવો એગ્રેસિવ લોંગ્સનો વ્યૂ નથી બેસતો. એટલે સિલેક્ટિવલી બહુ ઓછા સ્ટોક ઓગસ્ટ મહિનામાં પરફોર્મ કરશે, એટલે ટ્રેડર્સે ખાસ કરીને ધ્યાન રાખીને ટ્રેડ કરવા પડશે અને સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ સાથે ટ્રેડ કરવા પડશે.
છે, ડેફિનેટલી. તો આ એક બાબતનું ધ્યાન ખાસ માર્કેટ માટે રાખવું જરૂરી છે. અર્પણ, માર્કેટ પર એક વ્યૂ લઈએ એ પહેલાં જે સેક્ટર્સની આપણે આજે ચર્ચા કરવાના છીએ, તો સૌથી પહેલાં એની સાથે શરૂઆત કરીએ અને વ્યુઅર્સ માટે ખાસ તમારી પસંદગી પણ આપણે જાણીએ. તો સૌથી પહેલાં આ સેગમેન્ટમાં આપણે ખાસ કરીને વાત કરવાના છીએ હેલ્થકેર સ્પેસ માટે, કારણ કે જાણીએ છીએ કે જે રીતે આ સેગમેન્ટમાં એક ગ્રોથ આપણે અને રાધર કહી શકાય કે કોવિડ સમયથી જ એક અવેરનેસ અને એક મુવમેન્ટ આપણે જોઈ રહ્યા છીએ સેક્ટરમાં. હેલ્થકેર એઝ અ સ્પેસ તમે કઈ રીતે જોઈ રહ્યા છો અહીંયાથી?
છેલ્લા 2 વર્ષમાં જે માર્કેટમાં જે રેલી આવી હતી એમાં હેલ્થકેર અને Pharma સેક્ટરનું જેવું પાર્ટિસિપેશન હોવું જોઈએ, અકોર્ડિંગ ટુ મી એવું રહ્યું નથી. અને જનરલી હેલ્થકેર અને Pharma sector compare to market થોડું ડિફેન્સિવ વેમાં ટ્રેડ થતા હોય છે. તો જ્યારે કરંટ લેવલ પર માર્કેટ 25,000ના ઓલ ટાઈમ હાઈ પર ટ્રેડ કરી રહ્યું છે અને કરંટ લેવલથી there are possibilities અને I agree with Vinay's view કે કરંટ લેવલ પર તમારે થોડું કોશિયસ રહેવાની જરૂર છે અને ચાન્સીસ છે કે કરંટ લેવલથી થોડું પ્રોફિટ બુકિંગ પણ આવે ઓગસ્ટ મહિનામાં, તો એ વખતે તમારા પોર્ટફોલિયોમાં જે થોડા ડિફેન્સિવ નામ્સ હોય કે જે Pharma હેલ્થકેર નામ ના સેક્ટરના જે નામ હોય એ તમારા પોર્ટફોલિયોમાં જરૂરથી હોવા જોઈએ. તો Pharma અને હેલ્થકેર બંને સેક્ટર પર બાયસ થોડો પોઝિટિવ સાઈડ પર છે. એમાં સ્ટોક સિલેક્શનની વાત કરીએ તો સૌથી પહેલું જે સ્ટોક જે રહેશે સિન્જિનનો રહેશે. Syngene after a very long time સિન્જિને 800ના લેવલને ક્રોસ કરીને એની ઉપર સસ્ટેન થતો તમને જોવા મળી રહ્યો છે. Daily as well as weekly chart પર તમને બ્રેકઆઉટ બનતું જોવા મળી રહ્યું છે. તો સિન્જિનને તમે કરંટ લેવલ પર બાય કરી શકો છો. નીચે જો આ કાઉન્ટરમાં ડીપ આવે છે 800 સુધીના, તો 800 સુધી ફર્ધર તમે આ કાઉન્ટરમાં એડિશન કરી શકો છો. નીચેની સાઈડ પર 720ના સ્ટોપ લોસ રાખીને પોઝિશનલી તમે ઉપરની સાઈડ પર 950 to 1000 rupees સુધીના અપસાઇડના ટાર્ગેટ સિન્જિન માટે એક્સપેક્ટ કરી શકો છો.
ઓકે, તો હેલ્થકેરમાંથી પહેલી પસંદગી અર્પણ તરફથી સિન્જિન, 720ના સ્ટોપ લોસ રાખવાનો છે, 950થી 1000 સુધીના લક્ષ્યાંક જે છે આ કાઉન્ટર તમને બતાવી શકે છે. ત્યારબાદ જીગર, આપની પાસેથી જાણીએ, સૌથી પહેલાં તો હેલ્થકેર સ્પેસ કઈ રીતે તમે જોઈ રહ્યા છો ઓવરઓલ, એના પર એક વ્યૂ અને આપનું ફર્સ્ટ રેકમેન્ડેશન.
આની અંદર હેલ્થકેરમાં સારું એવું આપણે રેલી ઘણા ટાઈમથી જોઈ રહ્યા છે અને ઇવન ઘણા Stocks એવા છે જે સારો એવો બ્રેકઆઉટ દેખાડી રહ્યા છે. કરન્ટલી મારા રડાર ઉપર મારી પહેલી પિક રહેશે બાયોકોન છે. બાયોકોનમાં મારી બાઇંગ રેન્જ રહેશે અરાઉન્ડ 365 સુધી. Current market price around 357 છે. સ્ટોપ લોસ 330નો લગાડશું અને ટાર્ગેટ 420નો લઈને ચાલશું.
ઓકે, તો જીગર તરફથી બાયોકોન પેલું રેકમેન્ડેશન છે, 330 સ્ટોપલોસ, 420ના લક્ષ્યાંક અને ધ્યાનમાં રાખવાના છે. વિનય, આપના તરફથી એક વ્યૂ ઓવરઓલ આ સેક્ટર માટે, હેલ્થકેર, Pharma, ડાયગ્નોસ્ટિક ઓવરઓલ જે આપણે વાત કરી રહ્યા છીએ, કારણ કે બહુ વિશાળ સેક્ટર છે જેમાં ઘણા બધા સેગમેન્ટ્સ પણ છે, તો એ કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને આપની ફર્સ્ટ રેકમેન્ડેશન પણ જાણીએ.
તો હું જોઈ રહ્યો હતો કે આપણે જુલાઈ મહિનામાં જો જોવા જઈએ તો લગભગ મોર દેન 9%નો ઉછાળો આપણે Nifty હેલ્થકેર ઇન્ડેક્સમાં જોયો હતો, મોર દેન 9%. અને જૂન મહિનામાં પણ આમાં એક વધારો આવ્યો હતો. તો એક જે જૂન મહિનામાં જે જોયું હતું આપણે ક્લિયર કટ બ્રેકઆઉટ આવતા જોયું હતું અને બ્રેકઆઉટ બાદ જુલાઈ મહિનામાં આપણે મોર દેન 9%નો રાઇઝ ઇન્ડેક્સમાં જોયો છે. તો નો ડાઉટ અત્યારે સ્ટોક એક સ્ટ્રોંગ અપટ્રેન્ડમાં છે, પણ છેલ્લા 2 મહિનામાં આપણે એક સારી એવી રેલી જોઈ ચૂક્યા છે. તો એવું બની શકે કે હેલ્થકેર ભલે ડિફેન્સિવ સેક્ટર કહેવાતું હોય છે, પણ એમાં પણ તમને ઓપોર્ચ્યુનિટીઝ નીચેના લેવલ ઉપર મળશે જ. એટલે અત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ કરીને જરૂરી નથી કે તમને રિટર્ન મળી જાય. તો better to accumulate the stocks જે ગુડ ક્વોલિટી સ્ટોક, જેના રિઝલ્ટ સારા આવ્યા હોય, ક્વોલિટી સારી હોય અને ટેકનિકલ પણ ઓવરઓલ સારા હોય, પ્રાઇમરી ટ્રેન્ડ અપ હોય, એવા સ્ટોક તમે નીચેમાં સિલેક્ટ કરશો તો સારું રહેશે. તો આમાં પણ મારો વ્યૂ એવો જ છે કે એક્યુમ્યુલેટ કરવાનો વ્યૂ રાખો rather than going for one shot buying in any of the stocks. તો કન્ઝર્વેટિવલી ટ્રેડ કરવું જોઈએ. અને જ્યાં સુધી સ્ટોક પિક્સની વાત છે તો મને લાગે છે કે સિપ્લા, જે સ્ટોકે હમણાં રિસન્ટલી 3-4 દિવસ પહેલા ક્વાર્ટરલી રિઝલ્ટ અનાઉન્સ કર્યા હતા અને બહુ જ સરસ પરિણામ આવ્યા હતા અને પહેલાથી જ આ સ્ટોક ટેકનિકલી ખાસો સ્ટ્રોંગ રહ્યો હતો. છેલ્લા 2-3 દિવસમાં આમાં એક રનિંગ કરેક્શન આવ્યું છે, પણ એનો પ્રાઇમરી ટ્રેન્ડ અપ છે. તો સિપ્લા એક લાર્જ કેપ Pharma અને હેલ્થકેર કંપની છે અને એક રિલેટિવલી સેફ બેટ કહી શકાય એના સિનારીઓ કે જ્યાં આગળ ઓલરેડી મોટી રેલી આપણે મિડ કેપ, સ્મોલ કેપમાં જોયેલી છે. તો આવા લાર્જ કેપ સ્પેસમાં તમને એક સેફટી ડેફિનેટલી ઓફર કરે છે. તો સિપ્લા મારા હિસાબે એક્યુમ્યુલેટ કરવું જોઈએ બે ભાગમાં. સિપ્લા 1540થી લઈને 1490ની રેન્જમાં તમે એક્યુમ્યુલેટ કરવું જોઈએ બે ભાગમાં. As a trader, swing trader તમારો સ્ટોપ લોસ 1470નો હોવો જોઈએ અને અપસાઇડમાં 1650નો ટાર્ગેટ નેક્સ્ટ 1થી 2 મહિનામાં હું એક્સપેક્ટ કરી રહ્યો છું. તો મારી પહેલી પસંદગી રહેશે Cipla from the health care space.
Okay, તો હેલ્થકેરમાંથી સિપ્લા પહેલી પસંદગી વિનય તરફથી. બે તબક્કામાં જે છે એક્યુમ્યુલેટ કરવાની સલાહ છે. 1470 નીચેની તરફ સ્ટોપ લોસ લેવલ ધ્યાનમાં રાખવાનું છે. 1650 સુધીના લેવલ્સ જે છે કાઉન્ટર બતાવી શકે છે કે સિપ્લા. અર્પણ, આપની પાસેથી જાણીએ હવે આજે સેગમેન્ટમાંથી સિન્જીન ફર્સ્ટ રેકમેન્ડેશન, બીજો સ્ટોક કયો?
બીજો સ્ટોક ડાયગ્નોસ્ટિક સ્પેસમાંથી રહેશે. There is a small company called Krsnaa Diagnostic. 2000 કરોડનું માર્કેટ કેપ છે, નાની કંપની છે અને જે રીતે રિસેન્ટલી રનઅપ આવ્યું છે 560થી ઉપરની સાઈડ પર 680, એ ઇન્ડિકેટ કરે છે કે ફર્ધર અપસાઇડ આ કાઉન્ટરમાં હજુ પણ તમને આવતી જોવા મળી શકે છે. સો કૃષ્ણા ડાયગ્નોસ્ટિકને તમે કરન્ટલી 680માં થોડું બાય કરી શકો છો. નીચે 640 સુધીના આગળ જો કરેક્શન આવે છે તો એમાં ફર્ધર તમે અક્યુમ્યુલેટ કરી શકો છો અને નીચેની સાઈડ પર જે 540ના જે લેવલથી એમાં રિવર્સલ આવ્યા હતા એ 540ના તમે સ્ટોપ લોસ રાખીને ઉપરની સાઈડ પર 800 to 850, 880 સુધીના અપસાઇડના ટાર્ગેટ કૃષ્ણા ડાયગ્નોસ્ટિક માટે એક્સપેક્ટ કરી શકો છો.
કૃષ્ણા ડાયગ્નોસ્ટિક્સ, ત્યાં પણ તબક્કાવાર તમે રોકાણ કરી શકો છો અને એક્યુમ્યુલેટ કરવાની સલાહ. 540નો સ્ટોપલોસ નીચેની તરફ અને 800, 880ના બે લક્ષ્યાંકના લેવલ્સને ધ્યાનમાં રાખવાના છે. જીગર, આપના તરફથી બાયોકોન પહેલું રેકમેન્ડેશન હતું, બીજો સ્ટોક કયો?
લોરસ લેબ છે. લોરસ લેબ ઘણા ટાઈમથી જોઈએ તો એક રેઝિસ્ટન્સ હતો એનો 440નો, એ અરાઉન્ડ બ્રેકઆઉટ આપીને અરાઉન્ડ 3થી 4 વીકથી એના ઉપર કન્ટિન્યુઅસલી સસ્ટેન થાય છે. તો as per the technical setup મને એવું લાગે છે કે આને પણ અરાઉન્ડ લોરસ લેબને 450થી 460 મળે તો પણ અક્યુમ્યુલેટ કરવો, સ્ટોપ લોસ લગાડવો 425નો અને ટાર્ગેટ 510નો.
તો લોરસ લેબ્સ 425, સ્ટોપ લોસ 510 ના લેવલ્સને ધ્યાનમાં રાખવાના છે લક્ષ્યાંક માટે. તો આ બંને કાઉન્ટર્સ બાયોકોન અને લોરસ લેબ્સ જીગર તરફથી અહીંયા Pharma હેલ્થકેર સ્પેસમાંથી. વિનય, આપના તરફથી દિગ્ગજ સિપ્લા રેકમેન્ડેશન હતું, હવે ક્યાં ફોકસ રહેશે?
જી, બીજો Stocks મારો હોસ્પિટલ સેક્ટરમાંથી રહેશે, એક as a healthcare stock pick. તો અપોલો હોસ્પિટલ, જેનો ભાવ 6700 રૂપિયાની આસપાસ છે, એનો ટ્રેન્ડ ખાસો પોઝિટિવ રહ્યો છે. અને આપણે જોયું છે કે ઘણા બધા હોસ્પિટલ્સના Stocks જોવા જઈએ તો ઓવરઓલ આખો સેક્ટરમાં એક સારી એવી તેજી છે અને આ એક દિગ્ગજ હોસ્પિટલ અને હેલ્થકેર સ્ટોક કહી શકાય, જે એના ઓલ ટાઈમ હાઈની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. તો this looks quite convincing. મને લાગે છે કે રિલેટિવલી આ સેફ સ્ટોક છે અને પડતા માર્કેટમાં ઓછો ઘટશે. અને જ્યારે જેમ આપણે વાત થઈ કે માર્કેટ ખૂબ વધી ગયું છે, તો ડિફેન્સિવ સેક્ટર તરીકે એક hospital as a sector can also perform. તો એપોલો હોસ્પિટલ મારા હિસાબે 6700 રૂપિયાની આસપાસ તમે ફર્સ્ટ ટ્રેન્ચ લઈ શકો છો as a swing trader. Rest of the 50% તમે નીચેમાં 6500ની આસપાસ લઈ શકો છો. 6400નો એક સ્ટોપ લોસ સજેસ્ટ કરી રહ્યો છું. નેક્સ્ટ 1થી 2 મહિના માટેના અપસાઇડમાં 7100નો ટાર્ગેટ હું એક્સપેક્ટ કરું છું. તો 1થી 2 મહિનાનો વ્યૂ છે, એક્યુમ્યુલેટનો વ્યૂ છે. બધા પૈસા એક ભાવે ના નાખવા જોઈએ. 50% અત્યારે, 50% 6500 ઉપર. સ્ટોપ લોસ તમારો એઝ એ સ્વિંગ ટ્રેડર 6400 અને અપસાઇડમાં 7100નો ટાર્ગેટ મને લાગી રહ્યો છે એપોલો હોસ્પિટલ.
કાઉન્ટર્સ અને આપણા એક્સપર્ટ્સના રેકમેન્ડેશન આપણે સાંભળ્યા. હવે Insurance પર ચર્ચા કરીએ. આપણા એક્સપર્ટ્સ આપણી સાથે અર્પણ શાહ, વિનય રાજાની અને જીગર પટેલ. ચર્ચાને આગળ વધારીએ. અર્પણ, એટલે એક વ્યૂ માર્કેટ પર જે આપણે શરૂઆતમાં ચર્ચા કરવી હતી, કારણ કે ઓવરઓલ આ સેટઅપ માર્કેટનું સમજીએ. અત્યારે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ બજારને, ઘણા બધા ફેક્ટર્સ જે છે, આપણે ડોમેસ્ટિક ટ્રિગર મોટી ઇવેન્ટ્સ ઓલમોસ્ટ આપણે આ વર્ષની પૂરી થતાં આપણે જોઈએ છીએ. સાથે Q1 earnings તરફ જે રીતે વિનય પણ મેન્શન કરી રહ્યા હતા, એફઓએમસી બેઠકના જે નિર્ણય આપણે જોઈ રહ્યા છીએ એને લઈને ગ્લોબલ માર્કેટ્સ અત્યારે સપોર્ટિવ છે. ઓવરઓલ બજારનું જે એક પરફોર્મન્સ છે, તમે સેટઅપ ભારતીય બજાર માટે કઈ રીતે જોઈ રહ્યા છો?
આજની જે રીતે છેલ્લા 3 દિવસથી માર્કેટ એક બધા માર્કેટ પાર્ટિસિપન્ટ્સને વેઇટ કરાવી રહ્યું હતું કે 25,000નું લેવલ ક્યારે ટચ થાય, એ ફાઇનલી આજે ગેપ અપમાં 25,000ના લેવલની ઉપર ઓપન થયું હતું અને ત્યાંથી થોડું પ્રોફિટ બુકિંગ આવતું તમને જોવા મળ્યું છે. So for next day or two chances છે કે હજુ પણ અપસાઇડ મોમેન્ટમ થોડી તમને હજુ પણ કન્ટિન્યુ થતી જોવા મળી શકે છે. 25,200થી 25,250 સુધીના મારા અપસાઇડના ટાર્ગેટ હતા, ત્યાં સુધી તમને Nifty નું અપસાઇડ મોમેન્ટમ કન્ટિન્યુ થતું જોવા મળી શકે છે અને particularly metal sector even current લેવલથી તમને અપસાઇડ પર પાર્ટિસિપેટ કરતો જોવા મળી શકે છે. પરંતુ મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ, જે August series to August to September સિરીઝની અગર આપણે વાત કરીએ તો મીડિયમ ટર્મ આઉટલુક થોડો માર્કેટ પર થોડો કોશિયસ છે. We are expecting some kind of profit booking in the month of August or maybe in September. So if you are buying at current level with the perspective of next 1 to 2 months, then I think you should wait. અગર તમે ટ્રેડિંગ પર્સપેક્ટિવથી બાય કરી રહ્યા હો નેક્સ્ટ 2થી 3 દિવસ માટે, તો તમે સ્ટોપ લોસ સાથે કામ કરો, પરંતુ Investment માટે અગર તમે બાય કરી રહ્યા છો તો I would say wait for next 15 to 20 days. August to September મહિનામાં તમને થોડું માર્કેટમાં કરેક્શન આવતું જોવા મળી શકે છે. I would not even say correction, પરંતુ પ્રોફિટ બુકિંગ આવતું જોવા મળી શકે છે, which can be a buying opportunity for you.
તો ડેફિનેટલી એક વ્યૂ અહીંયા માર્કેટ પર આપણને બનતો દેખાડી રહ્યો છે. અને જીગર, આપની સાથે શરૂઆત કરીએ, કારણ કે Insurance માટે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, લાઈફ હેલ્થ Insurance પર આપણે જે રિસેન્ટલી સમાચાર સાંભળ્યા હતા, 18% જીએસટી હટાવવાની માંગ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા અને તેમણે નાણામંત્રીને જે પત્ર લખ્યો છે, આ સેગમેન્ટ ખાસ એક ફોકસમાં આવતું આપણને દેખાડી રહ્યું છે. તમે ઓવરઓલ કઈ રીતે આ સ્પેસને જોઈ રહ્યા છો અને અહીંયાથી જાણીએ આપનું પહેલું રેકમેન્ડેશન ક્યાં રહેશે?
Insurance માં પણ સારું એવું ટ્રેક્શન જોવામાં આવ્યું છે. ઘણા બધા સ્ટોક છે જે લાસ્ટ 3-4 વર્ષના જૂના હાઈઝ હતા એ તોડી રહ્યા છે. સો મારી અત્યારના પહેલી રેકમેન્ડેશન હશે એચડીએફસી લાઈફ છે. 2023નો એનો હાઈ હતો અરાઉન્ડ 685થી લઈને 700ની રેન્જ હતી અને અહીંયા આપણે એક દોઢ અઠવાડિયાથી 700ની ઉપર સસ્ટેન થઈ રહ્યા છે અને એવું લાગી રહ્યું છે કે આ જે મોમેન્ટમ છે કન્ટિન્યુ રહેશે, એટલે આપણે એચડીએફસી લાઈફ બાય કરશું 700થી 720ના રેન્જમાં, 665નો સ્ટોપ લોસ અને 800નો ટાર્ગેટ.
ઓકે, તો એચડીએફસી લાઈફ ફર્સ્ટ રેકમેન્ડેશન જીગર તરફથી, 665 સ્ટોપ લોસ, 800 સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે. વિનય, આ સ્પેસ પર કઈ રીતે તમારો વ્યૂ છે અને પેલું કાઉન્ટર કયું રહેશે?
જી, તો ઓવરઓલ સેક્ટર ઉપર સારો વ્યૂ છે. ભલે અત્યારે ન્યૂઝ આવતા હોય, એમાં કાં તો પોઝિટિવ અનાઉન્સમેન્ટ પણ આવી શકે છે ગમે ત્યારે, પણ એવું લાગે છે કે આનામાં તમે સિસ્ટમેટિકલી ઇન્વેસ્ટ કરશો તો ઓવર the longer period તમને સારા રિટર્ન્સ મળશે. તો સૌથી બેસ્ટ વે ઇન્વેસ્ટર્સ માટે એ છે કે આ સેક્ટરમાં એલોકેશન વધારવું જોઈએ તમારા પોર્ટફોલિયોમાં. અને એનો એક ઇન્ડેક્સ તો નથી, પણ તમે એવું કરી શકો છો કે આના સ્મોલ કેસ બનાવી શકો છો. પાંચ છ એક well recognized life insurance companies છે, એનું એક ગ્રુપ બનાવીને તમે સ્મોલ કેસમાં એક એસઆઈપી વેથી ઇન્વેસ્ટ કરશો તો નેક્સ્ટ 1થી 2 વર્ષમાં બહુ સરસ રિટર્ન મળશે. તો I am expecting the sector to do well positionally. Short ટર્મમાં ગમે ત્યારે માર્કેટમાં ન્યૂઝની એન્ટિસિપેશન પર કે ગમે ત્યારે પ્રોફિટ બુકિંગ આવી શકે, પણ that's why I am suggesting કે for medium to long term આમાં તમારે વ્યૂ લેવો જોઈએ. પણ ડેફિનેટલી ઘણી બધી ચોઇસીસ છે તમને Insurance કંપનીમાં પણ, એમાંથી મારી પહેલી પસંદગી એલઆઈસી ઇન્ડિયા રહેશે. એલઆઈસી ઇન્ડિયા 1200થી 1150ની વચ્ચે તમારે એક્યુમ્યુલેટ કરવો જોઈએ બે ભાગમાં. 1120નો એક પોઝિશનલ સ્ટોપ લોસ રાખવો જોઈએ સ્વિંગ ટ્રેડર માટે અને મારા હિસાબે 1325નો ટાર્ગેટ તમે 1થી 2 મહિનાના વ્યૂથી રાખી શકો છો. તો પહેલી પસંદગી રહેશે એલઆઈસી ઇન્ડિયા. અને આમાં હું ડિસ્ક્લેમર પણ આપવા માંગીશ કે LIC India I am holding in my personal portfolio, so this is a disclaimer from my side.
Okay, તો એલઆઈસી ઇન્ડિયા પહેલું રેકમેન્ડેશન વિનય તરફથી. Insurance સ્પેસમાંથી 1120નો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે અને 1325 સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે. અર્પણ, આપના તરફથી આ સ્પેસ પર વ્યૂ લઈએ. Insurance અને એઝ અ સેગમેન્ટ તમે કઈ રીતે જોઈ રહ્યા છો, આગળ કઈ રીતે ઓપોર્ચ્યુનિટીઝ છે અને પહેલો સ્ટોક કયો રહેશે?
Insurance સેક્ટર પર બાયસ એક્સ્ટ્રીમલી બુલિશ સાઈડ પર છે. રીઝન બીઇંગ, છેલ્લા 2 વર્ષમાં આ સેગમેન્ટે, આ સેક્ટરે એક્સ્ટ્રીમલી અંડર પરફોર્મન્સ સાથે ટ્રેડ કર્યું છે વિઝ માર્કેટ. તમે એચડીએફસી લાઈફ, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ કે એલઆઈસી, આ બધા કાઉન્ટર તમે લઈ લો તો એ બધા કાઉન્ટરે માર્કેટને અંડર પરફોર્મ કર્યું છે in just last 2 months since જ્યારે આપણે રિઝલ્ટ અનાઉન્સ થયા જૂન 4થે, એ પછી તમને આ બધા કાઉન્ટર્સમાં તમને એક ફ્રેશ બાઇંગ ઇન્ટરેસ્ટ આવતું જોવા મળ્યું છે. પ્લસ જે સરેન્ડર વેલ્યુનું જે ઇશ્યુઝ હતા જે આજથી 3થી 4 મહિના પહેલા, એ પણ ઇસ્યુ હવે રિઝોલ્વ થઈ ચૂક્યો છે અને પ્લસ જીએસટી પણ ઘટાડવાની જે વાત જે છે, એ બધું ઓવરઓલ સેન્ટિમેન્ટલી પોઝિટિવ છે આ સેક્ટર માટે. અને ચાર્ટ પર પણ જે રીતે એચડીએફસી લાઈફ અને એલઆઈસીએ જે રીતે ફોર્મેશન આપ્યું છે, એ જોતા એવું લાગી રહ્યું છે કે કરંટ લેવલથી પણ હજુ તમને સારી એવી અપસાઇડ Insurance સેક્ટરના સ્ટોક્સમાં આવતી જોવા મળી શકે છે. સો સૌથી પહેલો સ્ટોક મારો એલઆઈસી પર જ રહેશે. એલઆઈસી પર જેમ કે વિનય પણ જેમ કે કીધું કે આજના દિવસે એક ફ્રેશ બ્રેકઆઉટ આપેલું છે. ફોર્ચ્યુનેટલી ઓર અનફોર્ચ્યુનેટલી આજે જ એણે ઓલ ટાઈમ હાઈ બનાવ્યો છે. તો અગેન ટ્રાન્ચીસમાં તમે બાય કરી શકો છો. 1200ના કરંટ લેવલમાં તમે થોડું બાય કરો, નીચે 1120, 1130 સુધી આવે છે તો ફર્ધર તમે આ કાઉન્ટરમાં એડિશન કરી શકો છો. નીચે 1000 રૂપિયાના સ્ટોપ લોસ સાથે ઉપરની સાઈડ પર 1350થી 1500 રૂપિયા સુધીના અપસાઇડના ટાર્ગેટ એલઆઈસી માટે એક્સપેક્ટ કરી શકો છો.
કે એલઆઈસી પસંદગી આપણને અર્પણ તરફથી પણ આવતી દેખાડી રહી છે. અક્યુમ્યુલેટ કરવાનું છે, તબક્કાવાર તમારું રોકાણ કરો. 1000નો સ્ટોપ લોસ અને સાથે 1350, 1500ના બે લક્ષ્યાંકને ધ્યાનમાં રાખીને. જીગર, આપની પાસેથી જાણીએ તો જે પસંદગી આ સ્પેસમાંથી એચડીએફસી લાઈફ તમારા તરફથી હતું કાઉન્ટર, હવે ક્યાં રહેશે પસંદ?
મારું સ્ટાર હેલ્થ છે. બધા મોસ્ટલી Insurance વાળા સ્ટોક્સ હતા ચાલ્યા છે, પણ આ જે છે અરાઉન્ડ બોટમ આઉટ લાગે છે. અરાઉન્ડ 550થી લઈને 600ના લેવલ સુધી બોટમ આઉટ થઈ ગયું લાગે છે. તો આની અંદર આપણે નેક્સ્ટ 6થી 7 મહિનાની અંદર સારું મોમેન્ટમ જોઈ શકીએ છીએ. તો આપણે બાય કરશું સ્ટાર હેલ્થ. અરાઉન્ડ 580થી 610 સુધી મળે તો પણ બાય કરશું. 560નો સ્ટોપ લોસ લગાડશું અને ટાર્ગેટ રાખશું 655.
ઓકે, તો સ્ટાર હેલ્થ પર પસંદગી જીગર તરફથી, 560 સ્ટોપ લોસ અને 655ના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખવાના છે. વિનય, આપની પાસેથી જાણીએ હવે કાઉન્ટર એલઆઈસી ઇન્ડિયા સિવાય આ સ્પેસમાંથી કયો સ્ટોક? જી વિનય, અનમ્યુટ કરવું પડશે.
યસ, તો મારી પસંદગી બીજી Insurance સેક્ટરમાંથી રહેશે, max financial services. Max financial સર્વિસીસમાં આપણે જોઈએ તો લાસ્ટ વીક જ એક સરસ બ્રેકઆઉટ આવ્યું હતું અને એક ડબલ ટોપનું રેઝિસ્ટન્સ હતું 1070ની આસપાસની, એની ઉપર ટકી ગયું હતું અને અત્યારે 1110ની આસપાસ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. અને જેમ વાત થઈ કે આ એક આખા સેક્ટરમાં સારી તેજી છે અને આ this is one of the stock which is looking technically very strong on the chart. So એક સારો સેટઅપ છે, એક સારી ગુડ ક્વોલિટી કંપની છે ફ્રોમ the insurance space અને ડેફિનેટલી હમણાં જે આઉટલુક આવે છે, ફંડામેન્ટલી પણ અમારી ટીમ આ સ્ટોકમાં બુલિશ છે. તો એમએફએસએલ, મેક્સ ફાઇનાન્શિયલ સર્વિસીસ મારા હિસાબે એક્યુમ્યુલેટ કરવો જોઈએ બે ભાગમાં. એમએફએસએલ ને 1100થી 1050ના લેવલ્સની વચ્ચે બે ભાગમાં એક્યુમ્યુલેટ કરવું જોઈએ. 1030નો હું ટ્રેડર્સ માટે સ્ટોપ લોસ સજેસ્ટ કરી રહ્યો છું, 1030, અને અપસાઇડમાં મને લાગે છે નેક્સ્ટ 1થી 2 મહિનામાં 1225ના ટાર્ગેટ તમને દેખાઈ શકે છે. તો એમએફએસએલ મારી બીજી પસંદગી રહેશે Insurance સ્પેસમાં.
ઓકે, એમએફએસએલ મેક્સ ફિનાન્શિયલ સર્વિસીસ 1030ના તમારે સ્ટોપ લોસને ધ્યાનમાં રાખવાનું છે. 1225 સુધીના લક્ષ્યાંક આપણને આ કાઉન્ટર બતાવી શકે છે. અર્પણ, આપની પાસેથી હવે જાણીએ, એલઆઈસી ઇન્ડિયા બાદ કયું કાઉન્ટર રહેશે?
તો બીજું જે કાઉન્ટર જે રહેશે એચડીએફસી લાઈફનું જ રહેશે. એચડીએફસી લાઈફમાં 700ના લેવલ પર છેલ્લા ઘણા સમયથી રેઝિસ્ટન્સ ફેસ કરી રહ્યો હતો. પ્રીવિયસ સ્વિંગ હાઈ પણ અગર તમે જુઓ તો 710ના લેવલની આસપાસ બનાવ્યો હતો. રિસેન્ટલી પણ 710ના લેવલની આસપાસ એણે હાઈસ બનાવ્યા હતા અને ફાઇનલી લાસ્ટ વીકમાં આ 700થી 710નું જે રેઝિસ્ટન્સ ઝોન હતું એને ક્રોસ કરીને એની ઉપર એને ક્લોઝ થતા જોવા મળ્યું છે. સો એચડીએફસી લાઈફને તમે કરન્ટલી 715ના ઝોન પર બાય કરી શકો છો. નીચેની સાઈડ પર કરેક્શન આવે છે તો 670 સુધી ફર્ધર આ કાઉન્ટરમાં એડિશન કરી શકો છો અને ઉપરની સાઈડ પર 790 to 850 સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો with stop loss of 590.
Okay, 590 stop loss સાથે એચડીએફસી લાઈફ ટાર્ગેટ લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે, 790થી 850 સુધીના બતાવી શકે છે. તો આ કાઉન્ટર અર્પણ તરફથી આપણને Insurance સ્પેસમાંથી. એ સાથે જ સમય થયો છે, હવે રજા લઈએ. અર્પણ, આપની પાસેથી ડિસ્ક્લોઝર્સ જાણીએ.
સો ચાંદની, આજના દિવસે આપણે જે પણ Stocks, ઇન્ડાઇસીસ કે ફ્યુચર પર જે આપણે ડિસ્કસ કર્યું છે, સેગમેન્ટ પર ડિસ્કસ કર્યું છે, સિમિલર વ્યૂ અમે મારા ક્લાયન્ટ જોડે પણ શેર કરેલું હોઈ શકે છે અને પર્સનલી પણ માર્કેટમાં લોંગ ઓર શોર્ટ પોઝિશન હોઈ શકે છે, depending on the market conditions. Thank you.
જી જીગર, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ?
જે આપણે સ્ટોક ડિસ્કસ કર્યા, સ્ટાર હેલ્થ, એચડીએફસી લાઈફ, બાયોકોન અને લોરસ લેબ, એ ઓલરેડી ક્લાયન્ટને અમે રેકમેન્ડ કર્યા છે. એમાં ના મારી કે ના કોઈ એસોસિએટની પોઝિશન્સ છે. Thank you.
જી વિનય, હા, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ?
જી ચાંદની, આજે મેં એક રેકમેન્ડેશન આપી છે એલઆઈસી ઇન્ડિયા, એ મારા પર્સનલ પોર્ટફોલિયોમાં છે અને મારા વાઇફના પોર્ટફોલિયોમાં પણ છે. બાકીના જે પણ કોઈ Stocks આજે આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ પર્સનલ પોઝિશન નથી. અમે અમારા ક્લાયન્ટ્સને એડવાઇસ કરી હોઈ શકે છે અને અમારા કંપની એસોસિએટ પાસે પણ પોઝિશન હોઈ શકે.
જી, અર્પણ, વિનય અને જીગર, આપ ત્રણેયનો આભાર અમારી સાથે આ ખાસ રજૂઆતમાં જોડાઈ અને તમારા વ્યૂઝ શેર કર્યા. Thank you. તો રજા લઈએ પહેલાં રિકેપ પર નજર કરીએ. વિનય તરફથી જે રેકમેન્ડેશન્સ છે, હેલ્થ કેર ફાર્મામાંથી સિપ્લા સૌથી પહેલાં તો 1470 સ્ટોપ લોસ, 1650ના લક્ષ્યાંક અને એક અક્યુમ્યુલેટ કરવાની સલાહ તમને તબક્કાવાર રોકાણની સલાહ બનતી દેખાડી રહી છે. અપોલો હોસ્પિટલ બીજું કાઉન્ટર, 6400 સ્ટોપ લોસ, 7100 સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે. Insurance સ્પેસમાંથી એલઆઈસી ઇન્ડિયા 1120નો સ્ટોપ લોસ, 1325ના લક્ષ્યાંક એમણે આપ્યા છે અને એમએફએસએલ મેક્સ ફિનાન્સ માટે ખાસ કરીને 1030ના સ્ટોપ લોસ, 1225 સુધીના લક્ષ્યાંક આપણને દેખાઈ શકે છે. તો વિનય તરફથી આ રેકમેન્ડેશન્સ સ્ક્રીન પર તમારી સામે.
અર્પણ તરફથી જે Stocks છે નજર કરીએ એના પર, તો ફાર્મામાંથી સિન્જીન 720 સ્ટોપલોસ છે, 950, 1000 સુધીના લક્ષ્યાંક માટે. ક્રિષ્ના ડાયગ્નોસ્ટિક્સ 540નો સ્ટોપલોસ, 800, 880, આ બે લક્ષ્યાંકના લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે. ઇન્સ્યોરન્સમાંથી એલઆઈસી ઇન્ડિયા, એમના તરફથી પણ 1000 સ્ટોપલોસ, 1350, 1500 સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે અને સાથે એચડીએફસી લાઈફ 790, 850ના લક્ષ્યાંક, સ્ટોપલોસનું લેવલ છે 590. જીગર તરફથી Pharma હેલ્થકેરમાંથી સૌથી પહેલાં બાયોકોન 330નો સ્ટોપલોસ, 420ના લક્ષ્યાંક. લોરસ લેબ્સ 425 સ્ટોપલોસ, 510 લક્ષ્યાંક. Insurance સ્પેસમાંથી એચડીએફસી લાઈફ છે, 800 સુધીના લેવલ્સ બતાવી શકે છે, 665 સ્ટોપલોસ અને સ્ટાર હેલ્થ માટેના લેવલ્સ છે 560 સ્ટોપલોસ માટે, 655 સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે. તો એ સાથે જ સમય થયો છે આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.